કંસ તો એવો ભયભીત થઈ ગયો છે, સીધો ચાણૂર જે હોય છે ચાણૂરને આમ ઈશારો કરે છે અને મુષ્ટિકને ઈશારો કરે છે. એ ચાણૂર અને મુષ્ટિક બંને ભગવાન કૃષ્ણ પાસે આવે છે અને કહે છે કે અમારી સાથે, અમે તમારા બળની બહુ ચર્ચા સાંભળી છે, અમારી સાથે તમે યુદ્ધ કરો. ભગવાન કે ચર્ચા સાંભળી છે, પણ તું ક્યાં અમે ક્યાં, જોતો ખરો, તારું વિશાળ કાયરૂપ શરીર અને અમે તો દુબળા પાતળા, કે તારી સાથે અમે યુદ્ધ કઈ રીતે કરી શકીએ? અમારા નાના નાના છોરા છીએ અમે, અમારો તો વિચાર તો કરો, તમે તો મહાબલવાન છો. થોડું પાણી ચડાવે છે ભગવાન. એટલે ચાણૂર અને મુષ્ટિક કે તમે અત્યારે હાલ તમારી જે લીલાઓ અમે જોઈ, આટલા મોટા હાથીને આટલો મોટો પટકીને તમે મારી દીધો, આ તમે કઈ જેવા તેવા છો કે મોટા બળવાન જ છો, આવો યુદ્ધ મેદાનમાં. ભગવાન કે ચલો. તો આ મલોએ તો આમ શરીર ઉપર બરાબરનું માખણ ચોપડ્યું છે, આમ હાથ અડાડે ને તો એ લપસી જાય એવું. એટલે મુષ્ટિક જે છે એ યુદ્ધ કરે છે બલરામજી જોડે, અને ચાણૂર જે છે એ ભગવાન કૃષ્ણ સાથે મલશાળામાં ઉતર્યા છે. બધા નગરવાસીઓ જે છે એ ભગવાનની આ લીલા જોઈ રહ્યા છે. પેલા તો આ બંને પહેલવાનો છે ને બંને પહેલવાનોને ભગવાન થકવાડી નાખે છે. આમ ભગવાનને પકડવા આવે એટલે ભગવાન આમ જતા રહે, પછી એ બાજુ પકડવા આવે તો આમ જાય, પણ ચાણૂર અને મુષ્ટિક આ બંનેના હાથમાં કૃષ્ણ બલરામ આવતા જ નથી. એવા થકવાડે છે, આમ શ્વાસોશ્વાસ પણ ફૂલી જાય છે, એવા થકવાડી દે છે. અને ભગવાનને એમ લાગ્યું કે હવે બરાબર ના થાક્યા છે, એટલે પછી સામે આવીને ઊભી રહે, આમ ઉભા રહે છે. બંને હાથ આમ લાંબો કરે છે, ત્યાં ભગવાન પણ હાથ લાંબો કરી અને બંનેના હાથમાં લઈને એવા મચડે છે, ત્યાં તો આ બાજુ ચાણૂર અને આ બાજુ મુષ્ટિક રાળ પાડી જાય છે. બંનેના હાથ જે છે એવા મરોડે છે કે બંનેના હાથ તોડી નાખે છે. અને છતાંય ભગવાન સામે આમ યુદ્ધ કરવા આવતા હોય છે, એમાં ભગવાન ઊંચા થઈ અને માત્ર એક મુષ્ટિકનો પ્રહાર જે ચાણૂર ઉપર કરે છે અને આ બાજુ એક મુષ્ટિકનો પ્રહાર બલરામ મુષ્ટિક ઉપર કરે છે, ત્યાં તો બંનેનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે,
ભાગે કામ પડે.
ધગ ધગતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી વેગ પડે.
ધરતી રે પડે.
જનની ના જાયા કવિએ ગાયા, લોક વિરલા કોક ચડે.
વિરલા કોક ચડે.
મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે ભાઈ, મરદ કસુંબલ.
કસુંબલ રંગ ચડે.
ધગ ધગતી ધારા તોય બહારા, પાકે બહારા પોબારા.
બહારા દોબારા.
ધરતી ગાજે કાયર ભાગે, હાકે દેતા હોકારા.
હાકે દેતા હોકારા.
જનની ના જાયા કવિએ ગાયા, લોક વિરલા કોક જડે. મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે ભાઈ, મરદ રંગ ચડે.
બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અને આવી રીતે પછી કંસ ભયભીત થઈ ગયો અને આજ્ઞા આપે છે કે પકડી લો આ બંને ગોવાળિયાઓ અને અહીંયા ને અહીંયા એમને મૃત્યુદંડ આપો. ત્યાં જ ભગવાન કૃષ્ણ એક જ જમ્પ એવો મારે છે અને જમ્પ મારીને સીધા કંસના સિંહાસન પાસે ને કંસને ઉચકીને એક જ પોતાના પગથી લાત મારે છે. કંસ રગડતો રગડતો સીધો મલશાળામાં. જેવો કંસ મલશાળામાં પડે છે એવો ભગવાન સીધા એના ઉપર તૂટી પડે છે. પોતાના બંને હાથ વડે છાતી ઉપર એક, બે અને જ્યાં ત્રીજો ઘા, ત્રણ ઘા કરે છે ત્યાં તો કંસનું પ્રાણ પંખેરું ત્યાં ને ત્યાં ઉડી જાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણ મર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ.
વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ. કંસને ચાણૂરનું મર્દન કરી દે એટલે ત્યારથી કૃષ્ણ વંદે જગતગુરુ. કૃષ્ણ જગતગુરુ થઈ ગયા.